નમસ્કાર દર્શકો આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ ખોડલધામ સમિતિના ચેરમેન નરેશભાઈ પટેલનો આજે સાઈઠમો જન્મદિવસ છે જન્મદિવસની ઉજવણીને ભવ્યતાની સાથે સાથે માનવ સેવા સાથે જોડીને યાદગાર બનાવવાનો સુંદર ઉદાહરણ ઉપલેટામાં જોવામાં મળ્યો ઉપલેટા ખાતે આવેલ દિવ્યજ્યોત દિવ્યાંગ શાળા ખાતે એક ખાસ કાર્યક્રમ યોજાયો જેમાં ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા તેમજ અલ્પેશભાઈ વોરા પરિવારના સહયોગથી મંદબુદ્ધિ અને દિવ્યાંગ બાળકોને કપડાં વિતરણ તથા ભોજન કરાવવામાં આવ્યું બાળકો સાથે સાથે સંસ્થા દ્વારા સંચાલિત શાળાના શિક્ષકો અને ઉપસ્થિત મહેમાનો સાથે સુંદર સ્નેહમિલન યોજાયું કાર્યક્રમમાં વિભિન્ન સામાજિક આગેવાનો ખોડલધામ સમિતિના સભ્યો અને સ્થાનિક સ્વયંસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ચાલો હવે સાંભળીએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા આગેવાનોના વિચારો રશ્મિકા વોરા તેમજ અસ્મિતા મુરાણી અને રાજુભાઈને અહેવાલ આપે છે વિપુલ ધામેચા ભોજન નું આયોજન સેવા આપેલી છે નરેશભાઈ સાહીઠ નો જન્મ દિવસ નિમિત્તે દિવ્યાંગ બાળકો એને સમિતિ મહિલા સમિતિ તરફથી અમે સેવા આપેલી

ટ્રસ્ટ ચાલે છે ત્યાં સમિતિના બહેનો તથા ભાઈએ સાથે મળીને ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા આવેલા અને ત્યાં અમારા સમિતિ ખોળધામ સમિતિના મેમ્બર અલ્પેશતા હોવા તરફથી બાળકોને ટી શર્ટ અને તેમજ ભોજનની સેવા આપેલ હતી આ આ ઉત્સવમાં બધા બહેનો તેમજ ભાઈએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જન્મદિવસની ઉજવણી કરી હતી અસ્તુ જય હિન્દ જય ભારત રાજુભાઈ મુંજબરા ઉપેરા ખોડલધામ તાલુકા કન્વીનર આજ રોજ ખોડલધામ ટ્રસ્ટ કાગોડના ચેરમેન નરેશભાઈ પટેલના સાઠ માં જન્મ દિવસ નિમિત્તે અત્યાર સુધી બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરતા પરંતુ એક નવી પહેલ કરી અને દિવ્યાંગો બાળકો માટે કઈક સેવા પ્રવૃત્તિ થાય એવા હેતુસર નવીન પહેલ કરેલી છે તો આજે સૌરાષ્ટ્ર ને અનેક રાજ્યો અને અનેક દેશોને પણ આની ઉજવણી થઈ રહી છે અને આની નરેશભાઈ ની એવી નેમ છે કે આ દરેક બીજા સંસ્થાઓ પણ આવું પ્રેરણારૂપ કાર્ય કરે આજે અમે ઉપલેટા ખોરધામ સમિતિ દ્વારા ઉપલેટાની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થા ની અંદર કપડા વિતરણ ભોજન સમારંભનું પણ આયોજન કરેલ છે આજે અમે અને આજે જે કોઈ અહીંયા હાજર રહ્યા છે અમારી સમિતિના બહેનો તથા ભાઈઓ અને પત્રકાર મિત્રો શ્રીઓને એમનું પણ આજે અમે જમણવારું પણ આયોજન કરેલું છે અને આવી સેવાકી પ્રવૃત્તિ અમારી પ્રેરણાથી બીજા સંસ્થાઓ માં કરે અને દિવ્યાંગ બાળકો ને સમાજના તરફોરા હોય અને એમને પણ એવી પ્રેરણા મળે અને એમને ઉપ મળે એના માટેનું આયોજન કરેલું છે